Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લઈશું. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આજે એસ્ટિમેટેડ પંદરસો ગુણી આસપાસની આજે જીરાની આવક જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. અને હા મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરી દેજો. અને આજે જીરાના કેવા બજાર રહેલા છે તે ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને.
મોળો માણસ હાલો.
બાવનસો બાવનસો બાવન પચપન ત્રેપન પચપન ચોપન ચોપનસો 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 એક ચોપનસો એક ચોપનસો એક લખો.
મનાલાલ સારું.
વિકાસ.
હા ભાઈ, વિકાસ કરો ભાઈ. ચોપન પાંચ હજાર ચારસો.
પાંચ હજાર ચારસો ને એક રૂપિયો મીડિયમ માલ ફૂલ હવા સાથે.
મનાલાલ દઈએ છે. આજે વિકાસ.
છ હજાર છસો રૂપિયા સુપર માલ, જાડો દાણો, માયનો રવા સાથે.
પંચાવન છપ્પન સત્તાવન સત્તાવનસો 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 રમલા સત્તાવનસો હે અઠાવન ઓગણસાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ સો પાંત્રીસ લખો વિકાસ.
સુપર માલ હવા સાથે છ હજાર ને પાંત્રીસ રૂપિયા. છ હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુપર માલ મીડિયમ હવા સાથે.
હાલો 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 રેડી હાલો.
Six one nine eight. ક્યાં જવું?
છ હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા સુપર માલ મીડિયમ હવા સાથે.
છ હજાર છ હજાર પાંચ એકસાઠ એકાઠ પાંચ પંદર હજાર પંદર સાઠ એકાઠ સાઠ એકાઠ પાંચ પંદર પંચોતેર એંસી બાણું બાણું ત્રાણું અઠાણું અઠાણું બાસઠ પાંચ પંદર પંચોતેર પાંત્રીસ પચાસ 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 સાઠ પાંચ પંચોતેર એંસી બાણું એંસી અર્જુન આ એકાઠ ને બાસઠ ને બાસઠ ને
નાની પડે. છ હજાર બસો ને એંસી રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.
સત્તાવન સત્તાવન સત્તાવનસો રૂપિયા. સત્તાવન સોરી ભાઈ, સત્તાવનસો ને રિપોર્ટ સત્તાવનસો રૂપિયા. સત્તાવન
ફૂલ હવા સાથે મીડિયમ માલ સત્તાવનસો રૂપિયા પૂરા, પાંચ હજાર સાતસો રૂપિયા.
સો હજાર લે આમાં બે ને હોટલ પાંચ પંદર હજાર પંદર પંદર આઠ બાર નવ અઠાણું એકાઠ પાંચ પંદર હજાર પંદર પંદર આઠ બાર નવ અઠાણું બાસઠ બાસઠ પચીસ પાંત્રીસ આઠ બાર પચાસ વિકાસ એ પછી ગાયું ન બોલે કાકા.
છ હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ હવા સાથે સુપરમાલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
એકસાઠ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન આઠ વગેરે સાઠ એકસાઠ પાંચ પાંચ પંચોતેર એંસી નવ્વાણું એંસી એક અને એંસી અર્જુન.
છ હજાર એકસો ને એંસી રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.